હેલો યુટ્યુબ ફેમિલી, હાલો સીતારામ, જયરામ આપી. હાલો તો આપણી પૂગે એવા જાંબુહર. તો આ જાંબુહરનો રસ્તો છે. તો એ આપણી આથી નજીક જ થાય મારી મૌહીનું ઘર. તો હાલો એ આપણી ના જઈને મળીએ, તો તા લગે બાય બાય. હાલો તો અમે જાંબુહર પૂગે આવ્યા. મારી હાહુના મોટા બીન પાસે જ બે બીનું બેઠી. સીતારામને કંઈક બોલા રોગે મગા જોવો.
સીતારામ.
રાયણું હજે પાક્યું ને કામ કાશીયું ખાવી અમારે. રાયણું નો ઢગલો હે, કોઈની ખાવી હોય તો. હજે કાસો હે. આઈની મોટી દીકરીનું ઘર હે કાંઈ આઈ?
હા, માં મોટી દીકરીનું ઘર છે હો.
હા, મારી આઈની મોટી દીકરીનું ઘર.
રાયણું તાકે તો દવા ખાય જ ને. હા, જામફળ ખાય, સીતાફળ ખાય, રાયણું ખાય, હા. ચીકુ ખાય.
હા.
હા, એ મને બોલાવવાનું કરે ને.
સીકુ હે, સીકુ તમારે હે ભાઈ. આ બેન માંડવીના ઓરા ખાય. આ એક ગેમ રમે.
હાથ તો કરવાની બેન. હા.
બોલાવવાનું હોય કે સીતારામ કહેવાનું હોય કીક પણ.
કઈ બોલતા નહીં આવડે. જો અહીં આવડે તાર ઉતારવા તો ઉતાર.
ખાતા આવડે નહીં હમણે. હેલે શિવાભાઈ, કોણ હે તમે?
શિવમ ની લેજે.
શિવા, શિવા કુસલાનો. આ તો અમારા નાથાભાઈ.
હા.
આ અમારા જેઠજીની, જેઠજી જેઠ જ થાય ને કે?
ભાઈ થાય, ખૂટી છે તમારે.
અમારી આઈ બધાયમાં નિરીક્ષણ કરે ને. આ હે સની હે. હાય સની. હે હાય કેવાય. આ જો કેર હે, જાસૂદ હે, ત્યાં આંબરા હે. કોઈની ખાવા આય તો હાલો. મીતા ખાઈ લીધા. કીણી કીણી ભાવે આંબરા આઈ કીજો. આ ગુંદા હે, એ ગુંદા પૂરા થઈ ગયા. ઈ તે વાથરાની સીઝન વહી ગઈ ને.
અરે હમણાં હા ઢીકલો.
પોપિયો હે.
પણ હમણાં ને જો ઉભરો જા. હા, મલક હતા.
તો ઈ એવી સીઝન વહી ગઈ ને એટલે વહી જાય. જ્યાં લુરખા ને લુરખા હે. તો અમારે મોતી એલોવેરા વાવી અહીં કવાર. આ હે પેરુડી. બધા જામફરી કે પણ અમે પેરુડી કે.
શિવાન જોવો ને તારે યાર શિવો.
પેરુડી હે, પણ એમાં પેર જે કાસા હે. પછી આ લીંબુડી હે, પેરુડી હે. આ રાણ હે મોટી બધી, પાખે તે દુ આપણે ખાઈશું. આ હે ફૂલઝાડ. પછી આ ગલગોટા હે, પછી આ ચંપો હે, પછી આ જાંબુડી હે, પછી આ રીંગણી હે, પોપિયો હે, આ ઘણા હે. આ વાલોર હે જો. આ દેશી ટમેટી તમે જોઈ શકો છો. એક હું શાખેલમ કેવી છે. દેશી ટમેટાનું શાક થાય, એમાં આ ટમેટીનું શાક તો બહુ મસ્તીનું થાય હો. આ જો મેથી વાવલ હે, ગવાર હે, ડુંગળી હે, આ મૂરા હે. મૂરા જો એવડા એવડા થઈ ગયા. પછી મેથી થઈ ગઈ, ધાણા થઈ ગયા, ડુંગળી, પછી આ હે પાલક, પછી આ જે ગવાર હે, પછી આ મેથી હજે ઉગતી આવે. વારા ફરતી વાવી એટલે વાંધો ન આવે ને. અહીં ડુંગળી વાવી. પછી આ રીંગણી છે, જે રીંગણીમાં રીંગણા અહીંયા છે રીંગણી. આ ધાણા વાવેલ છે જો. આ સીભણા હે ચિયા ને આ હે ગાજર, ગાજર, ગાજર. એટલું બધું બકાલું હે. આ હે બીટ. બીટ તમે જોઈએ ને, એ હે બીટ. કોઈની લોહી ઘટતું હોય તો આ ખૂબ કામ આવે છે એમાં. એટલું બધું બકાલું હે. ઓલી જો તુરદાર હે પાડોશીની. હા, ઓલી કોરા ટ્રેક્ટર હાલે જો અહીં. અટાણે તો ઓરવણા હાલે બધાયની. આમાંય ઘઉં વાવવાનું કહેતા હતા આમાં. એવું બધું હે. હાલો જરાક ભીહું કોરાય આપણે આટો મારે આવી. એક ટમેટું લેતા જઈએ, ખાતા જઈએ. આ વાલોર છે જો, ઘરની વાલોર. બધું બકાલું એટલું જ ઘરમાં. આ જો મોતી ઘઉં ફૂકવા દળણું કરવું હતી. આ કેવાનું ઝાડું હે?
100 પીસનું હે લગભગ. હે ત્રાગો પ્રાગળ, એમાં કઈ ફળ આવે કે?
ઈ ખાલી ઝાડવું જ થાય, કઈ બીજું ન થાય.
ઓય પ્રાગ વડ.
હા, પ્રાગ વડ.
વડલો.
હીરું થાય.
વડલાનું.
બાકી કઈ થાય નહીં એમાં.
નારિયેળી ના ભીંડો બીસા કલટો થઈ ગયો.
હા, ભીંડો ઈ રાખ્યા બીનો મલક ઉતા દુનિયાના. હા.
ઘરના ભીંડા તમે
નહીં ખાય, ખાતા નથી.
અહીં જો એક રીંગણું અહીં. આ જો તુવેરદાર, આપણે દાળ ભાતની બને ઈ તુવેરદાર. જો લુંગરા ને લુંગરા આવી. પછી આ જો મગોટું હે, વાં આપણી મોટર પડી ને આ જો ભેંસ છે ને બે ખડેલી હે. હવે તો એવા આપણે ઓલી કોરા જઈએ બોરડીના બોર ખાવા. પછી બોર આવ્યા ને બોર આવે ગા. આ જો સોરી હે, સોરી વાવલ હે. જો ઘરનું બધું બકાલું હે A to Z. આમાં જો બધા એમાં ઘઉં વાવવાના હે એ કહેતા હતા. આ જો બોડી આજે તો પાખે ને તે તો આપણી પાસે આવી હું બોર ખાવા. જો મીઠા ધ્રાક થાય હો બોર. આ એક બોરડી હે, આઈને હે બોરડી, સરણિયા બોર એવા મોટા મોટા ને મસ્તી ના થાય. હાલો તો આપણે ઓલી કોરા આટો મારે આવીએ. આ કોરા બધે સણિયા બોર ના આવેલા હે ને આ કોરા જો ઘર હતું નાથી આપણે હાલે ને આવીએ. ઓલા બધા કે હું નહીં આવું કાકા, તો હાલો હું વિડીયો ઉતારતી આવું, તમે બધા ઘેર રહ્યો. આગળમાં જો મલકની બોરડી છે, આ બધી ખારેક બોરની. બોર આવે તી તો મણી થાય કે હા ઢેગલા ને મોઈ કોથરા ભરાઈ જાય ને એટલા બોર આવે. પેલા અમે આવતા ને તે દૂતા, અટાણે જો ઢેગલા ને મોઈ હે બોર. ને જોવે હે કે જો જો પછી આ પાંદડા એકી પાંદડા નહીં દેખાય, બોર જ દેખાય એમાં બધે. હે મહિના 15 દીમાં તો એમાં પાક પડે જાય. આ અડધી વાહે હે. આ કેટલું હે? 500 બોરડી હે. ના ના વધારે હે તો જો 1 2 3 4 5 6 7 8 હે બોરડી.
આમાં દવા ને છાંટ્યા રાખીએ ને, ને પાછી આ ઓલી થઈ જાય ને તારે એની કાપે નાખીએ ને તો પાછો હળલ ન આવે. જો કઈવડ્યા મોટા મોટા બોર થઈ ગયા. જો મોટા મોટા બોર થઈ ગયા. હાલો તો એવું બધું હે. હા, સણિયા બોર નહીં હે. જો સણિયા બોર એવું મસ્તી ન થાય. એક કાસું ખાઈ લઈએ આપણે. પાક તો આવ્યું પાછા ઘૂમરો મારવા. એટલે કાસું હે તો મીઠું લાગે. આજુ કરે હે ને હળો ને કે આમાં કપાઈ વેલી ગઈ હતી ને એક ફેરે ઓલું થાય ને પછી એને કાપવી પડે, એની દવાઈ છાંટવી પડે, નકર હળો બેહી જાય. ઓલે ફેરે તે દુ એ ભૂલે ગયા હતા કામને વાહેતી હળો બેહે ગયો હતો. પણ તો એ ખાવાની મજા આવે, પણ ઉપર ઉપરથી એમાં કોક કોક ઠાવકું નીકળે, બીજા બધા હળલ નીકળે. તો જો અહીં હે આ પછી આખી બોરડી આખી અહીં ઝૂકે જાય બોરને ભારી. એવડે એવડા બોર થાય, મસ્તી ના થાય. પાછા જેદું પાખે ને પાખે તે દુ આપણી ફ્રી હેસું ને તો આવ્યું એવું લાખે. તો જો અહીં બધે આયણું જ ખેતર છે બધું. હાલો તો એવું બધું હે. બોરડી તમને મેં દેખાડી દીધી, 8-10 છે બધી બોરડી જ્યાં આપણી ઘૂમરો મારી લીધો. આ જો મંદિર છે પૂરા પૂરા. તો એવું બધું હે. એક આંબો જો વાવેલ છે આખો. હાલે તો તમારે એક વાર બોયડીયું થાય કે ન થાય એ તમે કમેન્ટ કરજો. કીણી કીણી ઘરની બોયડીયું હે, ઘરનું બકાલું હે. ઘરનું બકાલું હોય તો મજા આવે. અમારે તો ઘેર વાવીએ પણ અમારે બહુ ન થાય એટલે કે જગ્યા ઓછી રહી ને અમારે એટલે. ને અમારે ના ઘર ને કી કે હેરમાં ન એટલું થાય. અમારે અહીં હેર ન કહેવાય ને અહીં ગામય ન કહેવાય, પણ તો એને અમારે હીરું ન પડે ને આપણે ખેતર જેવું ન થાય બકાલ. આ જો થાય ને એવું બકાલું આપણી ન થાય ને ગામમાં. એવું હે બધી.
ઘરનું બકાલું હોય તો કેવું સારું રહે, કાંઈ ન લેવા જવું પડે. ને આપણું ઘરનું હોય એટલે દવા ને વગરનું કેવું તાજે તાજું આપણે બનાવીને ખાઈ શકીએ ને તાજુંનું ટેસ્ટ જ કંઈક અલગ હોય. ને આ તો આપણી ગામમાંથી લેવતા હોય એમાં તો દવાઈ સાટે સાટે એવું થઈ જાય. પછી તાર તાટાણે બધું દવા માથે જ છે ને, નકર પહેલાંના માણસ કેટલું જીવતા ને હેવતા. 50-60માં તો માણસને હુમલા આવે છે. આપણી વાતો સાંભળીએ તો. આ જો પલરે ગઈ હતી ને એનું હે મગોટ હા ઓલું થઈ ગયું, ગુસ્સો થઈ ગયો. હાલો તો એવું બધું છે. તો તમે આ જોવે લીધું બધું. મારી આઈની વાતો સાંભળો.
માણસથી થાય મેં કે આપણે આપણું જવાનું.
એકલા હતા ને હા શેતી.
કેવું ને કે માં
કા લાખાની વાવ બિન થતી ને કા હમદ પટેલની વાવ બિન થતી.
હા, બાકી આ લાખાની બહુ બિન ન થતી.
તો હમદ પટેલ.
હાલો તો દાયરો બધો બેહે ગો વાતું સીતું કરવા. હાલો તો બધે વાતું સીતું કરે લઈએ. અડધા ઓરા ખાય ને અડધા બેઠા ને વાતા ને બાકાજી કી બોલાવે બધે.
અટા અટા કર બિન અટા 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 અટા.
હાલો તો એ તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો સપોર્ટ દેતા રહેજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો પછી આપણે મળશું એક નવા વિડીયોમાં. તો તા લગે બધાની બાય બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય રામાપીર.